નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 20 ડિસેમ્બર 2023. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Kutch Vagad સાત ચોવીસી સમાજના મૂળ ભચાઉના અને મુંબઈને કર્મભૂમિ બનાવી સેવા કાર્યોમાં સક્રિય એવા બાબુભાઈ કાનજીભાઈ વોરાનું દુઃખદ નિધન થતાં શોકની લાગણી ફેલાઈ. અનેક મહાનુભાવોએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી. કચ્છ વાગડ સમાજના અગ્રણી કાર્યકર, કચ્છી પાખાડી મુંબઈ ગુર્જર સમાજના પ્રમુખ અને મેનેજિંગ ટ્રસ્ટી તથા કનકસુરી અહિંસાધામ ભચાઉના પ્રમુખ તેમજ અનેક સેવાકીય સંસ્થાઓ સાથે જોડાયેલ શ્રી બાબુભાઈ કાનજી વોરા, ભચાઉ, મુંબઈનું અવસાન થતાં ભચાઉ તેમજ મુંબઈ અને અનેક સંસ્થાઓના કાર્યકરોમાં શોકની લાગણી પ્રસરી છે. વર્ષોથી મુંબઈ રહેતા અને સાથે સેવાના કામ કરતા પ્રોફેસર નવીનભાઈ કુબડિયાએ શ્રદ્ધાંજલિ આપતા જણાવ્યું કે,
Babubhai જતા ખરેખર તો એક કચ્છી જૈન ગુર્જર સમાજનો સિંહ ગયો છે, વાગડની ગર્જના કરતો સિંહ ગયો છે અને કનકસુરી અહિંસા ધામના રક્ષા કરતો એક સિંહ ગયો છે. એમના જવાથી ઘણી ઘણી ભારે ખોટ પડી ગઈ છે. એમની વિશેષતા એ હતી, જે કામ હાથમાં લે એ કામની પાછળ પડી જાય, રાત દિવસ એની પાછળની જ મહેનત, અને અંતે જ્યારે ઉત્તમ પરિણામ આવે ત્યારે જ એ જંપીને રહે. એટલું જ નહીં, દિવસ રાત એમના મનમાં માત્ર સમાજ જ રમ્યા કરતો અને એમાંય વિશેષતઃ સમાજનો જે નબળો વર્ગ છે એના માટે એ સતત તૈયાર રહેતા. ગુર્જરવાડી અને પાખાડી સમાજ એને એકજૂટ રાખવામાં એમનું વિઝન હતું, દૃષ્ટિ હતી અને એમાંય દાયકાઓથી દિવાળીની મીઠાઈનો વિભાગ અને શિયાળાના અડદિયા પાકનો વિભાગ તો એમનો જ. અને એ રીતે અનેક રીતે એ સેવાના ક્ષેત્રમાં અનેકને માટે પ્રેરણારૂપ બન્યા છે, એનો ખૂબ આનંદ છે. પણ સમાજે એક ઉત્તમ કાર્યકર ગુમાવ્યો અને મેં મારો એક અંગત મિત્ર ગુમાવ્યો, એની ભારે પીડા છે. પ્રભુ એમના આત્માને ચીર શાંતિ આપે, એમના કુટુંબને આ પીડા સહન કરવાની શક્તિ આપે, એ જ પ્રભુને પ્રાર્થના.
ભચાઉ જૈન સંઘના પ્રમુખ અને ભચાઉ તથા મુંબઈમાં આગેવાન સામાજિક કાર્યકર ધીરજલાલ અનોપચંદ મહેતાએ શ્રદ્ધાંજલિ આપી.
Babubhai ઘણા વર્ષો સુધી ભચાઉ કનકસુરી અહિંસાધામની અંદર એમણે પ્રમુખ તરીકે સેવા આપી અને એના પહેલાં એક સક્રિય કાર્યકર તરીકે પણ ઘણા બધા વર્ષોથી સેવા આપી રહ્યા છે અને પાંજરાપોળની સેવાઓ એમની ખરેખર બિરદાવવા લાયક હતી. ભચાઉ ગામ પ્રત્યે એમને અનેરું આકર્ષણ હતું અને ઘણું બધું ભચાઉમાં જ્યારે જ્યારે કંઈ પણ સારું થાય એ એમને ભચાઉના સારા થવા માટે અભિનંદન આપ્યા કરતા. અને મુંબઈમાં પણ સામાજિક રોલ એમનો સારો એવો રહ્યો છે અને એક જૈન આપણા સરસ મજાના આગેવાન તરીકે આપણે એક સરસ જૈનોનો આગેવાન ગુમાવ્યા છે એવું હું કહી શકું અને ભગવાન એમને અત્યારે આત્માને શાંતિ આપે એવી ભગવાન પાસે પ્રાર્થના કરીએ.
ભુજમાં અનેક સંસ્થાઓ સાથે જોડાયેલ લાયન્સના પૂર્વ ગવર્નર, લાયન્સ હોસ્પિટલના ચેરમેન, કનકસુરી અહિંસાધામના મેનેજિંગ ટ્રસ્ટીએ શ્રદ્ધાંજલિ આપતા જણાવ્યું કે,
પરમ પૂજ્ય Babubhai કાનજી વોરા ભચાઉ જીવદયા મંડળ કનકસુરી અહિંસાધામના પ્રમુખશ્રી તરીકે સેવા આપતા હતા. છેલ્લા 40 વર્ષથી તેમની અજોડ સેવા અબોલ જીવો માટે, તમામ જીવો માટે રહી છે અને તેઓના જવાથી કનકસુરી અહિંસાધામ મધ્યે જે 1600થી વધારે અબોલ જીવો સારવાર લઈ રહ્યા છે, સેવા લઈ રહ્યા છે, એ તમામ જીવો એમ અનુભવી રહ્યા હશે અને તમામ અમારા કાર્યકર્તાઓ પણ અનુભવી રહ્યા છે કે અમે એક સબળ, સક્રિય અને વડીલ કાર્યકર્તા પ્રમુખ જેવા મોટા વ્યક્તિને ગુમાવ્યા છે, જેની ખોટ અમારા માટે બહુ જ ન પૂરાય એવી ખોટ છે. ભગવાન તેમના આત્માને ખૂબ સારી જગ્યાએ સ્થાન આપે એવી અમે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ. આવા વ્યક્તિઓનું આ રીતે જવું, અચાનક જવું, એ ખરેખર બહુ દુઃખ દુઃખદાયક છે. અમે બધા વતી તમને હૃદયપૂર્વકની શ્રદ્ધાંજલિ આપીએ છીએ. પ્રભુ તેમના આત્માને શાંતિ આપે.
કરમચંદ વીરજી મહેતા પરિવાર તરફથી તથા આ ન્યૂઝ ચેનલના ચીફ એડિટર નવીન મહેતાએ શ્રદ્ધાંજલિ આપતા જણાવ્યું કે,
અમારા બાબુ કાકા અમારા પરિવાર માટે હંમેશા પડખે રહ્યા. તેમનું જબરજસ્ત વ્યક્તિત્વ, સામેવાળાને સમજીને બોલવું પડે અને સન્માન સાથે કહેવું પડે તેવું રહ્યું. તેઓનું નિધન થતાં અનેક અબોલ જીવો પણ રડ્યા હશે, કારણ કે અબોલ પશુઓની ભૂખ, તરસ અને સ્વાસ્થ્યની ચિંતા કરનાર બાબુ કાકા અનંતની યાત્રાએ નીકળી ગયા. જીવદયા મંડળ ભચાઉ સાથે આજીવન જોડાયેલા રહ્યા અને અબોલ જીવો માટે અંતિમ શ્વાસ સુધી કામ કર્યું. 80 વર્ષની ઉંમરે પણ દોડવા તૈયાર એવા પુણ્યાત્મા Babubhai કાનજી વોરા શ્રી વર્ધમાન જૈન બોર્ડિંગ સાત ચોવીસી સમાજના પ્રતિનિધિ અને વિદ્યાલયના ટ્રસ્ટી પણ હતા. કચ્છી ગુર્જર સમાજ માટુંગાવાડીના પણ પ્રમુખ હતા. હંમેશા સમાજના હિતચિંતક રહ્યા. એમનું જ્ઞાન, સમજ અને આત્મીય ભાવના અજોડ હતા. સ્વભાવે નીડર હતા. કોઈની પણ શરમ રાખ્યા વિના સત્ય કહી શકતા હતા. સ્વમાનભર્યું અને લાજવાબ જીવન જીવી ગયા. બહુ સાહજિક રીતે પશુઓ માટે ફંડ ફાળાની ચર્ચા કરતાં કરતાં તેમણે વિદાય લીધી. પૂજ્ય બાબુ કાકાનો આત્મીય અને સેવાભાવી સ્વભાવ કદી ભૂલાશે નહીં. અમારો કરમચંદ વીરજી પરિવાર તેમને સદાય યાદ રાખશે. પ્રભુ તેમના આત્માને શાંતિ અર્પે અને પરિવારને આઘાત સહન કરવાની શક્તિ આપે તેવી પ્રાર્થના.
એ રીતે જુજારુ, નીડર, સ્પષ્ટ વક્તા, કાર્યકર હવે આપણી વચ્ચે નથી. તેમના આત્માને પ્રભુ શાંતિ બક્ષે એ જ પ્રાર્થના. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ.
સેનેટોરિયમમાં 4, 10, 15 વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે લોનાવાલા 8007015571. મુંબઈથી બુકિંગ કરાવવા 8104362390. લોનાવાલામાં 28/113, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.